નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મુદ્દાની વાતમાં મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે. સૌપ્રથમ જોઈ લઈએ કે કતારમાં ભારતનો કમાલ. જી હા, 18 મહિનાની લાંબી જંગ, મૃત્યુદંડની સજા, રાજદ્વારી વાટાઘાટો, મુક્તિ અને ત્યારબાદ દેશમાં પાછા ફરવું. કતારથી પાછા ફરેલા 8 ભૂતપૂર્વ નેવી અધિકારીઓને જીવન સંઘર્ષની વાત કરવી છે. દોહા સ્થિત અલ દહરા ગ્લોબલ ટેકનોલોજી સાથે કામ કરતા એ 8 ભૂતપૂર્વ નાગરિક 9 ભારતીય નૌકાદળના સૈનિકોને કામની આડમાં જાસૂસી કરવાનો આરોપ મૂક્યો હતો અને આ કથિત આરોપમાં તેમને મૃત્યુદંડની સજા સંભળાવવામાં આવી હતી, જે ભારતીય હસ્તક્ષેપ બાદ જેલની સજામાં બદલાઈ હતી. હવે મોટી રાહત આપતા દોહા કોર્ટે તમામને મુક્ત કર્યા છે અને 7 અધિકારીઓ દેશ પરત ફર્યા છે. તો કતારે 8 ભારતીય ભૂતપૂર્વ નૌસૈનિકોને મુક્ત કર્યા છે. અલદહરા ગ્લોબલ ટેકનોલોજીસ અને કન્સલ્ટન્સી સર્વિસીસ સાથે કામ કરનારા ભૂતપૂર્વ ભારતીય નૌસૈનિકોને ભ્રષ્ટાચાર અને જાસૂસી કેસમાં કથિત સંડોવણી બદલ ધરપકડ કરવામાં આવી હતી. ભારત સરકારે આ બાબતને ગંભીરતાથી લીધી અને કતાર સાથે વાતચીત કર્યા બાદ તેમને કાયદાકીય મદદ આપવામાં આવી હતી. 26 ઓક્ટોબરના રોજ કતારની કોર્ટે ઓગસ્ટ 2022માં ધરપકડ કરાયેલા 8 ભારતીય નાગરિકોને મૃત્યુદંડની સજા ફટકારી હતી અને ભારત સરકારે મૃત્યુદંડની સજા ફટકારી ત્યારબાદ વાટાઘાટો થઈ, એ કૂટનીતિ અપનાવવામાં આવી અને ત્યારબાદ તમામ ભારતના નૌસૈનિક જે રિટાયર્ડ ઓફિસર હતા એ તમામને મુક્ત કરવા માટે તમામ જોર લગાવી દીધું.
Definitely honourable Prime Minister Shri Modi को धन्यवाद करना चाहेंगे कि उनके पर्सनल इंटरवेंशन से ये पॉसिबल हुआ और गवर्नमेंट ऑफ कतार के his excellency the अमीर को कि उन्होंने ये होने दिया। एंड बस यही बोलना चाहेंगे। Thank you very much.
Without the intervention of Prime Minister Modi, it won't be. आज हम आपके सामने खड़े नहीं हो रहे होते अगर इंटरवेंशन नहीं होता at that level, highest level, and specially Government of India, उनके अथक प्रयास से कि वो कंसिस्टेंटली लगे रहे and we are there in front of.
ये कहना चाहेंगे कि ये वाले दिन का हम बहुत दिनों से वेट कर रहे थे और प्राइम मिनिस्टर मोदी और उनका पर्सनल इंटरवेंशन, उनका इंटरेक्शन और एक और मौका लेना चाहता हूं कि thank करूंगा अमीर को कतर के, जिनके उनके इंटरेक्शन के कारण आज हम यहाँ खड़े हैं, जिस दिन का हमें बहुत बेसब्री से इंतजार था।
તો આ તમામ નૌસેના અધિકારીઓની ખુશી આજે સાતમા આસમાને છે અને કેમ ન હોય, તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર પણ માન્યો. આ સાથે પોતાના વતન પરત ફર્યા છે એ સૌથી મહત્વની વાત છે. આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે. જે પ્રકારે કહેવામાં આવે છે કે કૂટનીતિનું મહત્વ છે, ભારતીય કૂટનીતિનું તો મહત્વ છે, પરંતુ સાથે સાથે આજે આખું જે વાત છે તેમાં ગુજરાતની પણ કડી જોડાયેલી છે અને ગુજરાતની જો કડી કહીએ તો મનનભાઈ, મનન ભટ્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, પૂર્વ નૌસેના અધિકારી. મનનભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મનનભાઈ, ઘણા બધા સવાલો પૂછવા છે, પરંતુ ટૂંકમાં આપની પાસે પ્રથમ જવાબ એ મેળવવો છે કે જે આખી ઘટના થઈ, સમગ્ર મામલો શું છે એનો ટૂંકમાં જવાબ આપની પાસેથી મેળવવો છે.
જુઓ રાધાબેન, સવાલ એવો આવ્યો કે આપણા ભારતીય નૌસેનાના પૂર્વ અધિકારીઓને સડનલી એક દિવસ પોલીસનું સમન આવ્યું, કતર પોલીસનું, ત્યાંની લોકલ પોલીસનું, અને તેમને પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા. થોડા કલાકોની પૂછપરછ પછી એમને કહેવામાં આવ્યું કે હવે તમે તમારા ઘરમાં નજરકેદ તમારે રહેવાનું છે. નજરકેદ કરાયા બાદ સડનલી એક દિવસ અચાનક એ પોલીસ આવી અને એમને ઉઠાવી ગઈ અને એમને સોલિટરી કન્ફાઇનમેન્ટમાં નાખી દેવામાં આવ્યા. હવે પરિસ્થિતિ એવી થઈ કે એમનો પરિવાર ચિંતામાં હતો, અહીં એમના હિતેચ્છુઓ ચિંતામાં હતા અને નૌસેનાના અમારી જેવા પૂર્વ અધિકારીઓ અમે બધા ચિંતામાં હતા. કતરની સરકાર તરફથી કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નહોતું આવી રહ્યું, એમની પર કયા ચાર્જિસ છે એ બાબતે કોઈ વાત નહોતી થઈ રહી. એટલે સમગ્ર એમ કહી શકે કે સમગ્ર પ્રક્રિયા, કેમ કે કતર એક ઇસ્લામિક કન્ટ્રી છે, ત્યાં શરિયાના કાયદા ચાલે છે અને શેખ એટલે કિંગનું શાસન છે. આ પરિસ્થિતિમાં એમની સાથે શું થશે તે કેવળ જે લોકો આ પરિસ્થિતિમાં મુકાયેલા છે, અમારી જેવા ખાસ કરીને વેટરન્સ, અમે સમજી શકીએ છીએ કે મને એવી હિન્ટ મળવા માંડી હતી કે ક્યાંક ને ક્યાંક બહુ મોટી કારસ્તાન થઈ રહ્યું છે. અને એટલું ચોક્કસ છે કે જો હવે આ જો દેશદ્રોહનો, રાજદ્રોહનો આરોપ હોય તો જ આટલા મોટા પગલાઓ લેવાયા હોય અને હવે આમને બચાવવા હવે કેવળ ને કેવળ ભારત સરકાર અને જો પ્રધાનમંત્રી મોદીના ઇન્ટરવેન્શન વિના અમને બચાવી નહીં શકાય. હવે આ પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિ, ભારત દેશનો કોઈ પણ વ્યક્તિ વિદેશમાં સપડાય અને જો એ માણસે ખરેખર ગુનો કર્યો હોય તો હું કે તમે નથી માનતા કે આપણે કદાચ વિચારી પણ ન શકીએ કે ગવર્મેન્ટ એ બાબતમાં ઇન્વોલ્વ થાય. એટલે સૌથી પહેલા એ પ્રૂવ કરવું જરૂરી હતું કે આપણા લોકો જે ત્યાં ફસાયા છે તે ગુનેગાર નથી, એ લોકો નિર્દોષ છે. અને આમાં મને મારો એક મિત્ર, જે મારો બહુ નજીકનો મિત્ર, મારા એકચ્યુઅલી બે નજીકના મિત્રો ત્યાં કામ કરતા હતા, એમાંથી એક આ દાહરા નામની જે કંપની છે એમાં કામ કરતો હતો અને એક બીજો મિત્ર કતર સરકારમાં કામ કરતો હતો. કયા લેવલ પર કામ કરતો હતો એ નહીં કહી શકું, પણ એટલું ચોક્કસ છે કે એ મિત્ર, એ માણસ, એ મુસ્લિમ વ્યક્તિએ મને એટલી બધી મદદ કરી. એ છોકરાની સાથે મેં શિપમાં એક સમયે 4-5 વર્ષ સાથે સર્વિસ કરી હતી ભારતીય નૌસેનામાં. એ છોકરાએ મને મિનિટે મિનિટની, દરેક સેકન્ડની માહિતી આપી, શું બન્યું હતું એ માહિતી આપી. અને ખાસ કરીને જ્યારે પાકિસ્તાનનું અને તુર્કીનું ઇન્વોલ્વમેન્ટ ખબર પડ્યું ત્યારે હું એ બાબતે મને ખાતરી થઈ ચૂકી હતી કે આપણા લોકો નિર્દોષ છે અને એમની મદદ કરવા માટે આપણે આગળ આવવું પડશે, ભારતના નૌસૈનિકોએ આગળ આવવું પડશે અને ભારત સરકારને આ બાબતે આપણે કન્વિન્સ કરવી પડશે કે આ લોકો નિર્દોષ છે અને એમને છોડાવવા જોઈએ. કેમ કે કોઈ દેશની સરકાર પોતાની આબરૂને હથેળીમાં લઈને જ્યારે પોતાના લોકોને છોડાવતી હોય, પોતાનું જ્યારે પ્રધાનમંત્રી પોતે પર્સનલ ઇન્ટરવેન્શન કરે, એ લેવલ સુધી વાત જાય એવો આપણને ભરોસો હંમેશાથી રહ્યો છે. આપણે જોયું કે કઈ રીતે અભિનંદન પકડાયા હતા અને પ્રધાનમંત્રી મોદીનું ઇન્વોલ્વમેન્ટ થયું હતું. એટલે આવું જ્યારે રાજદ્રોહનો મોટો ગંભીર આરોપ હોય ને ત્યારે એમાંથી એમને બચાવવાના હોય તો કયા લેવલે વાત એસ્કેલેટ કરવી પડશે, કઈ અને એસ્કેલેશન અચાનક એવું ન થાય કે પીએમઓને ખબર પડે કે ભારતીય લોકો ફસાયા છે. એટલે એને માટે જે કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી માટે અમે પૂર્વ નૌસૈનિકો એકઠા થયા. મેં મારી રીતે આપણા જે ખાસ કરીને મીડિયાના જે મિત્રો છે તેમના થકી મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ છે ને દર ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સ કરતું હોય છે, પ્રેસ મીટ કરતું હોય છે, જેમાં એ પ્રેસ બ્રીફિંગમાં સતત અમે એ સમયે જે એમઈએ સ્પોક્સ પર્સન હતા અરિંદમ બાગચી, એમણે સવાલો પૂછ્યા આપણા મીડિયાના મિત્રો. એટલે બહુ મોટો રોલ, હું એમ એટલું ચોક્કસ કહીશ કે હા, મારો સોર્સ કતારમાં એ સમયે હતો અને જેને લીધે આ ઓપરેશનને આપણે સક્સેસફુલી ક્યાંક ને ક્યાંક પાર કરી શક્યા. હું એક મારી કે આ યજ્ઞમાં, એમને બચાવવાના યજ્ઞમાં એક નાની આહુતિ આપી શક્યો. પણ આ સમયે ન કેવળ મારા મીડિયાના મિત્રો જે દિલ્હીમાં હતા, પરંતુ Gujarat First હોય કે પછી બીજી આપણી ચેનલો હોય, એમના પણ રોલને ઓછો ન આંકી શકાય. કેમ કે મીડિયાએ જ્યારે જાગૃતિ લાવી, જ્યારે ગવર્મેન્ટને આ બાબતે અવેર કરી, લોકોને અવેર કર્યા, કેમ કે જ્યારે લોકોનો જુવાળ, લોકજુવાળ ઊભો થાય કે ના, આપણા લોકો છે, આપણે એમને બચાવવાના છે, આપણા લોકો છે, નિર્દોષ છે અને ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનની સાજિશને લીધે, પાકિસ્તાન આઈએસઆઈની અને તુર્કીની સાજિશને લીધે ફસાયા છે, એટલે એમને બચાવવા માટે જ્યારે બધા આપણે મળીને કામ કર્યું ત્યારે ચોક્કસપણે અને પ્રધાનમંત્રીશ્રીએ પોતે ઇન્ટરવેન્શન કર્યું. આવું ભારતના ઇતિહાસમાં પહેલા નથી બન્યું. હું તમને યાદ દેવડાવીશ કે જ્યારે 1971ના યુદ્ધમાં આપણે બધાને, ઘણા લોકોને ખબર છે, ઘણાને નથી ખબર, પણ 55થી 54થી 55 એવા સૈનિકો કે છે કે જે આજ સુધી પાછા નથી આવ્યા. હવે તો એમના જીવતા હોવાની પણ કોઈ શક્યતા નથી, પરંતુ એ સમયની સરકારો હોય તો એમણે કોઈ દિવસ એમને પાછા લાવવામાં ક્યારે ક્યારે રસ નથી દાખવ્યો. એટલે પણ પરંતુ પ્રેઝન્ટ ડિસ્પેન્સેશન કે હાલની જે સરકાર આવ્યા પછી આપણે જોયું કે દુશ્મનના વિમાનને પાડ્યા પછી દુશ્મનના દેશમાં યુદ્ધ કેદી બનેલો અભિનંદન જો પાછો આવી શકતો હોય તો મને ખાતરી હતી કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર એટલું ઇન્ટરવેન્શન કરશે અને આ લોકોને, જો આ નિર્દોષ આપણા લોકોને પાછા લાવવા માટે ચોક્કસપણે પગલાં ભરશે. અને એ ખાતરી, એ વિશ્વાસ આજે રંગ લાવ્યો છે અને હું મારી આંખમાં હર્ષાશ્રુ છે અને હું એ કહી શકું છું કે મને બહુ ગર્વ છે, બહુ ગૌરવ છે કે હું એક ભારતનો નાગરિક છું, એવા દેશનો નાગરિક છું કે જેની સરકાર તેના લોકોને બચાવવા માટે, તેના લોકોને ગમે તેવા મૃત્યુના મુખમાંથી પણ છોડાવવા માટે સક્ષમ છે, એવા દેશનો હું નાગરિક છું.
બિલકુલ, એટલે ભારતે ફરી એકવાર આ વિશ્વમાં ડંકો વગાડી દીધો છે. મનનભાઈ, જ્યારે વડાપ્રધાન પોતે ઇન્વોલ્વ થાય છે એટલે એમને એક ખાતરી તો હશે જ કે આમાં પ્રામાણિકતા કેટલી છે. અને બીજી વસ્તુ, આપને સવાલ એ પણ પૂછવો છે કે જ્યારે એ 8 અધિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી, ઘણા બધા સમય સુધી એ માહિતી જ સામે નહોતી આવી, તો આપને આ સમગ્ર માહિતી ક્યારથી ખબર પડી અને ત્યારબાદના સ્ટેપ શું હતા?
મને યાદ છે કે નવેમ્બર મહિનાની 4 તારીખે મને માહિતી મળી મારા મીડિયાના મિત્રોના સોર્સિસથી. આપ જેવા જ ઘણા બધા મિત્રો છે મીડિયામાં, એટલે એમના સોર્સિસથી મને ખ્યાલ આવ્યા પછી મેં તરત જ મને યાદ આવ્યું કે મારો એક બહુ નજીકનો મિત્ર છે જે કતરમાં, કતર ગવર્મેન્ટમાં, કતરની ક્યાંક ને ક્યાંક મિલિટરી સાથે બહુ નજીકથી સંકળાયેલો છે. એટલે મેં એને ફોન કર્યો કે ભાઈ, તું ક્યાં કર રહા હૈ और इसमें मुझे इन्फॉर्मेशन दे. મને તો he at first he said કે तू लगता है मेरी नौकरी छुड़वाएगा और मुझे भी उनके साथ जेल में डलवाएगा. And I was we laughed. અને પછી અમે હસવાની વાત એક બાજુ રાખીએ, પણ અમે એક એન્ક્રિપ્ટેડ એપ્લિકેશન કે જેના થ્રુ જો આપણે વાતચીત કરીએ તો ગવર્મેન્ટમાં રેકોર્ડ ન થાય. ખાસ કરીને અમે ઈચ્છતા નહોતા, હું નહોતો ઈચ્છતો કે કોઈ વ્યક્તિ જો મારો સોર્સ બને ને મને મદદ કરે તો એ માણસની સાથે થયેલી મારી વાતચીત એની કતરની ગવર્મેન્ટ સુધી પહોંચી જાય. એટલે અમે બંને એક એન્ક્રિપ્ટેડ એપ્લિકેશન થકી ઓનલાઈન વાતચીત કરી અને સતત એકબીજાનું ફોલોઅપ, એનું ફોલોઅપ હું રાખતો રહ્યો કે અત્યારે પરિસ્થિતિ શું છે, એમના પરિવારની પરિસ્થિતિ શું છે અને એમને અત્યારે ક્યાં એટલે ભારત દેશમાં આપણને લોકોને ખબર ત્યારે જ પડી કે એ લોકો સોલિટરી કન્ફાઇનમેન્ટમાં છે. ત્યારબાદ મેં કેટલાક મીડિયાના મિત્રોનો સંપર્ક કર્યો, મેં ટ્વીટ કર્યો કે આવી રીતે what is the story behind this. અમને અત્યાર સુધી કદાચ ભારતના લોકોને ઘણાને નથી ખબર અને ત્યાં સુધી તો કદાચ ભારતમાં કોઈને જ નહોતી ખબર કે કતાર નેવીની અંદર, કતારની નૌસેનાની અંદર પાકિસ્તાની નૌસેનાના, એટલે કે પાકિસ્તાની નૌસેના, એરફોર્સ અને આર્મી એના કન્સર્ન બ્રાન્ચના અધિકારીઓ ડેપ્યુટેશન પર જતા હોય છે. એટલે કે કોઈ પોલીસ અધિકારી કેમ સીબીઆઈમાં આપણે ત્યાં ડેપ્યુટેશન પર જાય, એવી રીતે કતારી નૌસેનાની અને કતારી આર્મી અને એરફોર્સની એવી પાકિસ્તાનની આર્મ ફોર્સિસની સાથે એવી એમની લાયઝન છે, એવું એમની ડીલ થયેલી છે કે એ લોકો ત્યાં એમના અધિકારીઓને મોકલે. એટલે ઉચ્ચ અધિકારીઓ પણ જતા હોય છે અને જુનિયર ઓફિસર્સ પણ જતા હોય છે. એટલે કે પાકિસ્તાનની ના આર્મ ફોર્સિસ અને ખાસ કરીને આઈએસઆઈ એટલે કે ઇન્ટર સર્વિસીસ ઇન્ટેલિજન્સની ડાયરેક્ટ પેઠ જેને કહી શકાય, એમની ડાયરેક્ટ સીધી પહોંચ કતારી મિલિટરીમાં ક્યાંક ને ક્યાંક રહેલી છે. હવે બીજી તરફ એક બહુ મોટી જૂની 230 વર્ષ જૂની ઇટાલિયન એક કંપની જે શિપ બિલ્ડિંગનું કામ કરતી હતી, એ કંપની સાથે મળીને તુર્કીએ કતારી નૌસેના માટે જહાજ બનાવવાનું શરૂ કર્યું હતું. હવે આ કંપનીઓ મળીને જે રીતે ધારા ઇન્ટરનેશનલના લોકો જે ટ્રેનિંગનું કામ કરતા હતા અને ખાસ કરીને આજે આપણા 8 અધિકારીઓ પકડાયા છે અને બીજા જે નૌસૈનિકો અને બીજા જે ભારતીયો કતર નૌસેના માટે કામ કરતા હતા એમને ટ્રેનિંગ, એમને ઇક્વિપમેન્ટ સપ્લાયનું, એમના નૌસેનાના ઇક્વિપમેન્ટ્સને એનું કેલિબ્રેશનનું ને આ બધું જે કાર્ય સર્વિસ પ્રોવાઈડ કરતા હતા એ ક્યાંક ને ક્યાંક ભારતના પ્રતિનિધિ હતા, ભારતીય નૌસેનાના ગુડવિલ એમ્બેસેડર્સ હતા કે જે લોકો ત્યાં જઈને પણ સ્વાભાવિક છે કે આપણો દુશ્મન દેશ પાકિસ્તાન છે, તેને આ બાબત આંખમાં ખૂંચવાની જ છે. હવે એના આઈએસઆઈના લોકો જ્યારે કતરી નેવીમાં કામ કરી રહ્યા હોય તો એમનો ચોખ્ખો ઈરાદો એ હતો કે એમણે આજે કહે ને કે વ્યાવસાયિક પ્રતિસ્પર્ધા, કેમ કે તુર્કીની સાથે વ્યાવસાયિક, તુર્કી અને પેલી ઇટાલિયન કંપની સાથે જે વ્યાવસાયિક પ્રતિસ્પર્ધામાં ભારત ઉતર્યું હતું, એટલે તુર્કીને મદદ કરવા માટે અને ભારતને ક્યાંક ને ક્યાંક નામોશી, ભારતની નાલેશી થાય કે ભારતના લોકો વિદેશ જઈને ત્રીજા કોઈ દેશ માટે જાસૂસી કરે છે, આવા પ્રકારના આરોપોમાં ફસાવવા માટે. અને બટ ઓબ્વિયસ છે કે જ્યારે તમે ટ્રેનિંગ, આ બધી વાતો હું જે કરી રહ્યો છું એ ક્યાંક ને ક્યાંક મને જે ખબર પડી છે એ મારા, ફરીથી કહું છું કે મારા જે મિત્ર મારો ત્યાં હતો એના થકી ખબર પડી છે. આ બધી બહુ સિક્રેટ વાતો છે ને અત્યાર સુધી કદાચ અત્યાર સુધી ક્યાંય છપાઈ નથી. હું ફરીવાર કહું છું, ક્યાંય છપાઈ નથી, ક્યાંય પબ્લિકલી અવેલેબલ નથી. તો આ લોકોએ આપણા લોકોને ફસાવવા માટે જે ટ્રેનિંગ, સપોઝ આપણે ગુજરાત ફર્સ્ટના જો જર્નલિસ્ટ હોય ને કોઈ પર્ટિક્યુલર જગ્યાએ ટ્રેનિંગ લેવા જાય તો ટ્રેનિંગ માટે તમને બેઝિકલ થોડોક જે ડેટાબેઝ જોઈએ એ તો તમારા કમ્પ્યુટરમાં હોવાનો જ છે. હવે આ ડેટાબેઝ એ લોકોના કમ્પ્યુટરમાં હતો, એના બહાના હેઠળ એમને દેશદ્રોહ એટલે રાજદ્રોહનો આરોપ એમના પર મૂકવામાં આવ્યો અને પાકિસ્તાની લોકોએ, તુર્કીના લોકોએ પોતાનું ઇન્ફ્લુઅન્સને ઉપયોગ કરીને, કેમ કે તુર્કી કેમ કે પાકિસ્તાનનું મિત્ર છે એટલે ભારતને ક્યાંક ને ક્યાંક પોતાનો વિરોધી માને છે, આ બધાએ પોતાનું જે ડાયરેક્ટ ઇન્ફ્લુઅન્સ હતું એનો ઉપયોગ કરીને આપણા લોકોને એ ત્યાંના રાજદ્રોહના આરોપમાં ફસાવ્યા. હવે આ પરિસ્થિતિમાં પરિવાર ચિંતાતુર હતા, પરિવાર કંઈ બોલી શકે તેમ નહોતા. જો તમે બોલો તો ખબર નહીં ક્યારે એ લોકો એ દેહાંતદંડ ફટાફટ દઈ દે અને કદાચ ગુજરાત આપણી ભારત સરકારને ખબર પણ ન પડે. એ લોકો શું કરવું એની ચિંતામાં હતા. બીજી તરફ આપણા મીડિયાને કંઈ ખબર નહોતી કે કેમ કે ત્યાં શું થઈ રહ્યું છે. હવે જે ભાઈ મને કહેતો હતો એના થ્રુ આ વાતને પબ્લિકલી બધી વાતોને મૂકવાથી પેલા લોકોની જાનને જોખમ હતું. એટલે અમે એવું કર્યું કે દિલ્હીની અંદર મિનિસ્ટ્રી ઓફ, મેં પહેલાં કહ્યું એ રીતે કે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સની દર અઠવાડિયે એક પ્રેસ કોન્ફરન્સ, પ્રેસ મીટ થતી હોય છે, જેમાં એ લોકો બ્રીફ આપતા હોય છે વિદેશ મંત્રાલય. તો એ વિદેશ મંત્રાલયની બ્રીફમાં MEA spokes પર્સનને ક્વેશ્ચન્સ પૂછ્યા આપણા મિત્રોએ, મીડિયાના મિત્રોએ, એમને પૂછ્યું કે આમને માટે આપણે શું કરી રહ્યા છે. એમને પર્સનલી પ્રાઇવેટલી બ્રીફ કરવામાં આવ્યા કે ખરેખર આપણા લોકો નિર્દોષ છે અને એમને ફસાવવાની ક્યાંક ને ક્યાંક બહુ મોટે પાયે કાવતરું થયું છે. નૌસેના, ભારતીય નૌસેના તરફથી પણ ઓફિશિયલી ન કહી શકાય, કેમ કે ઓફિશિયલી આ બધી બાબતોમાં નૌસેના ઇન્વોલ્વ ન થઈ શકે, પરંતુ અનઓફિશિયલી ક્યાંક ને ક્યાંક આપણા વિદેશ મંત્રાલયને આ બાબતે ઇન્વોલ્વ કરવામાં આવ્યું. અને કહે છે ને કે એઝ the rest થઈ કે શરૂઆતનો જે હવન કે શરૂઆતનું જે અડધી આમને બચાવવાના હવનમાં અમે લોકોએ આપ્યું હતું, આપણે બધાએ મળીને જે આપ્યું હતું, એ એકવાર જો મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ એટલે કે આપણું વિદેશ મંત્રાલયમાં ઇન્વોલ્વ થઈ ગયું અને તેમણે જેવો કેસ ટેકઅપ કર્યો એટલે એમનું સ્ટેટમેન્ટ આવ્યું કે અમે આ બાબત પર ધ્યાન આપી રહ્યા છીએ અને એ અમારા ક્લોઝ વોચમાં છે. ત્યાર પછી બન્યું એવું કે જે વકીલો આપણે રાખ્યા હતા એ આમને બચાવવા માટે એ વકીલોએ ક્યાંક ને ક્યાંક એવું વિદેશ મંત્રાલય લાગ્યું કે ફૂટી ગયા છે, એટલે વકીલની એ આખી ફર્મ બદલાવી નાખીને એક સારામાં સારો કતારની વકીલાતની ફર્મ રાખવામાં આવી આમને બચાવવા માટે. અને જેનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે ઉપરાંત કહે છે ને કે તમારે લીગલ રિકોર્સ તો લેવો જ પડે, એવું નથી કે તમે લીગલી બધું ભૂલી જાઓ ને કેવળ ને કેવળ ડિપ્લોમેટિક રિકોર્સથી એમને આ કેસ જીતવાની કોશિશ કરો. એટલે એમના પરિવારોની પ્રાર્થના છે, આપણા વિદેશ મંત્રાલયની ડોગનેસ છે કે એમણે છેલ્લે સુધી આ કેસને લડ્યા, એમણે પોતાની વિદેશ નીતિનો ઉપયોગ કર્યો, ભારતની મિત્રતાનો ઉપયોગ કર્યો અને વળી છેલ્લે કહે છે ને કે જે માસ્ટર સ્ટ્રોક જે છે એ પ્રધાનમંત્રી મોદીએ જ્યારે કતારના એમીરને મળવા ગયા ત્યારે અમે બધા હાથ જોડીને પ્રેયર્સ કરી રહ્યા હતા, ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યા હતા. અમને ખાતરી હતી, આ વખતે પહેલીવાર એવું બન્યું છે કે, પહેલીવાર નહીં કહું પણ જ્યારથી આ સરકાર આવી છે ત્યારથી આપણને ખાતરી છે કે જો ભારતનો કોઈ પણ નાગરિક નિર્દોષ હશે અને ક્યાંય ફસાયો હશે તો આપણી સરકાર તેને બચાવી લાવશે અને કોઈ પણ સંજોગોમાં બચાવી લાવશે. અને એવું બન્યું. આપણા નાગરિકો આજે છૂટ્યા છે, આપણા પૂર્વ સૈનિકો આજે છૂટ્યા છે અને 8માંથી 7 પૂર્વ સૈનિકો તો ઘરે આવી ચૂક્યા છે. Salute my salutes, my namaskars and pranams to the government. આપણી સરકારને લીધે અને નરેન્દ્રભાઈ મોદીની ઇન્ટરવેન્શનને લીધે આજે કે છે ને અભૂત ન ભૂતો ન ભવિષ્યતિ એવો બનાવ બન્યો છે અને આપણા સૈનિકો ઘરે આવ્યા છે. અને સવારે જ્યારે મેં આ સમાચાર વાંચ્યા ત્યારે ખરેખર મારી આંખોમાં આંસુ હતા અને જીવનનો એક કર્યાનો, કંઈક મેળવ્યાનો સંતોષ, ભલે મેં થોડું થોડું પણ મારાથી બનતું જે કર્યું એનો મને થયો હતો.
બિલકુલ મનનભાઈ, ગર્વ તો આપના પર પણ થઈ રહ્યો છે, કારણ કે જ્યારથી માહિતી મળી ત્યારથી લઈ અને ત્યારબાદ સુધી સતત સંઘર્ષ આપનો પણ રહ્યો છે, એટલે દેશ પર પણ એટલો ગર્વ છે, સાથે આપના પર પણ છે. મનનભાઈ, સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જેવી રીતે આપણે વાત કરી કે પાકિસ્તાન સતત અવળચંડાઈ કરતું, આ પાકિસ્તાન એક બાદ એક કાવતરા ગોઠવતું હોય છે ભારતની વિરુદ્ધમાં, અને ફરી એકવાર તેના દ્વારા કાવતરું ગોઠવવામાં આવ્યું, તો આ જે નૌસૈનિક અધિકારીઓ હતા બધા, એમને ત્યાં જેલ હવાલે કરવા પાછળનું એક મુખ્ય કારણ શું હોઈ શકે?
એ સમયે જેવા આ લોકો આ મેટર જેવી બહાર આવી અને ત્યારે પાકિસ્તાની સોશિયલ મીડિયાનો અને ખાસ કરીને પાકિસ્તાનની આઈએસઆઈનો, ડીજી આઈએસપીઆરના જે હેન્ડલ્સ છે એમનો ટ્રેન્ડ જોઈએ તો તરત ખબર પડે કે ભારત માટે નાલેશી થાય, એક એવો મેસેજ જાય કે ભારતીય નાગરિકો ક્યાંય ગલ્ફ કન્ટ્રીઝની અંદર ખાસ કરીને ડિફેન્સની સાથે, એમની મિલિટરીની સાથે મળીને કામ ન કરી શકે એ એમની ઈચ્છા હતી અને એની મુરાદ બર પણ આવી છે ક્યાંક ને કેમ કે જે કંપની છે, જે આ દાહરા ઇન્ટરનેશનલ, જે કંપની દાહરા ગ્લોબલ કરીને જે કંપની છે કે જે ઓમાનના એક રિટાયર એરફોર્સ અધિકારીએ પાર્ટનરશિપમાં બનાવી હતી, એ કંપનીની ફંક્શનિંગ બંધ થઈ ગયું છે 2023ની અંદરથી. અને ત્યાર પછી ભારતીય નૌસેનાની, ભારતીય પૂર્વ સૈનિકોની કે ભારતના લોકોની ત્યાં જે પેઠ હતી કતરની અંદર, જે આપણી ઓળખાણો બની હતી, આપણી જે ઇજ્જત બની હતી, કેમ કે આપણે જે રીતની સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા હતા, જે રીતનું પ્રોફેશનલ એપ્રોચથી કતરી નૌસેનાને એના મોડર્નાઇઝેશનમાં આપણે હેલ્પ કરી રહ્યા હતા, એ ખરેખર કાબિલે તારીફ હતી. પરંતુ પાકિસ્તાન અને તુર્કી એ લોકો ઈચ્છતા નહોતા કે ભારત ક્યાંક ને ક્યાંક આવી રીતે મદદ કરે, એટલે આપણે માટે નાલેશી ઊભી થાય એવો બનાવ ઊભો કરવામાં આવ્યો. અને આઉટ ઓફ the blue ક્યાંકથી એમને રાજદ્રોહના આરોપમાં ફસાવાનો કોશિશ કરવામાં આવી, જેથી સમગ્ર વૈશ્વિક રીતે અને ખાસ કરીને ગલ્ફ કન્ટ્રીઝમાં અને મુસ્લિમ કન્ટ્રીઝમાં એવી ઇમેજ ઊભી થાય કે ભારત દેશના નાગરિકો જે છે કે ભારતના પૂર્વ સૈનિકો તે છે એ ઇઝરાયલના એજન્ટ્સ છે અને તમારી ડિફેન્સની સિક્રેટ માહિતીઓ ઇઝરાયલને આપી દેશે, એટલે એની સાથે કોઈ પણ પ્રકારની તમે મિલિટરી પાર્ટનરશીપ અને આવા કોઈ પણ પ્રકારના પ્રોફેશનલ કોન્ટ્રાક્ટ્સ એમને આપતા નહીં. આજે જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભારત વિદેશ માટે આપણે જે વિમાનો બનાવી રહ્યા છીએ, હેલિકોપ્ટર્સ બનાવી રહ્યા છીએ, મિસાઇલ્સ બનાવી રહ્યા છે, તેના વિદેશથી ઓર્ડર્સ આવી રહ્યા છે, તો ભારતની આંતરરાષ્ટ્રીય સ્તરે છબી ખરડાય, ભારતની ડિફેન્સની છબી ખરડાય અને ભારતના લોકો એ ગદ્દારો છે એવી મેસેજ જાય એવી પૂરી કોશિશ પાકિસ્તાને કરી. પરંતુ તમે જોયું હશે કે આજ સુધી કતારે કોઈ પણ ઓફિશિયલ સ્ટેટમેન્ટમાં ક્યાંય કહ્યું નથી કે ભારતના લોકો, કેમ કે કાયદાએ કાયદાનું કામ ભલે કર્યું હોય, પરંતુ એ લોકો આજે નિર્દોષ છૂટ્યા છે અને કતારી એમીરે એમને છોડ્યા છે, એટલે એમનો પણ આભાર માનવો પડે કે એમણે જે ગ્રેસ રાખ્યો અને આપણા લોકોને ઘરે આવવા દીધા છે.
જી જી
પ્લસ ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી થયો કે ભારતના લોકોએ કોઈ પ્રકારની ગદ્દારી કરી હોય, તો એવું થાય પણ નહીં ક્યારેય.
બિલકુલ, એટલે ખોટું એમને પણ સાખી નથી લીધું અને પાકિસ્તાન દ્વારા ભલે ગમે એટલી વાર અવળચંડાઈ કરવામાં આવે, પરંતુ જડબાતોડ જવાબ આપણે આપ્યો છે અને હજુ આપતા જ રહીશું. મનનભાઈ, ફરી એકવાર આપને કહેવું છે, આપના પર પણ ખૂબ ગર્વ છે અને ભારતના તમામ એ જે ત્યાં સુધી પહોંચેલા અધિકારીઓ અને સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પણ ગર્વ છે, કારણ કે આપણા તમામ એ સૈનિકોને ત્યાંથી પાછા લાવ્યા છે. મનનભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાયા બદલ.